અલકાપુરીની દર્પણ બિલ્ડિંગની બાલ્કનીનો ભાગ ધરાશાયી થતા એક રિક્ષાને નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. જો કે સદનસીબે આ રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. અલકાપુરીની દર્પણ બિલ્ડિંગમાં બાલ્કની ધરાશાયી થવાની ઘટના ખરેખર દુઃખદ છે, પણ એ જાણીને રાહત થઈ કે રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. Vadodara ના પોશ વિસ્તાર ગણાતા અલકાપુરીમાં આવેલી દર્પણ બિલ્ડિંગમાં આજે સવારે એક દુર્ઘટના બની હતી. બિલ્ડિંગનો એક ભાગ, જેમાં બાલ્કનીનો સમાવેશ થાય છે, અચાનક ધરાશાયી થયો હતો. આ ઘટનામાં નીચે પાર્ક થયેલી એક રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે જ્યારે બાલ્કની તૂટી પડી ત્યારે રિક્ષામાં કોઈ હાજર ન હતું. રિક્ષા ચાલક થોડી વાર પહેલા જ રિક્ષા પાર્ક કરીને કોઈ કામ માટે ગયા હતા, જેના કારણે તેમનો આબાદ બચાવ થયો હતો.
ના, મેરા નહીં યાર. તો આ તો બીજાનું હશે. મૂકું શું પડ્યું આ ઉપરથી.
તમે ચાર ને વીસ છ કરો ને. હું પોતે ન્યૂઝ ચેનલ વાળો છું, બતાવો આઈડી મારી. આવી જાઓ.
આ અલકાપુરી એરિયો છે, આરસી દત્ત રોડ, અને સાડા નવની વચ્ચે અચાનક રિક્ષા સ્ટેન્ડ બાજુ ગેલેરીનો સાઈડ જ પડ્યો, રિક્ષા દબાઈ ગઈ છે.
અચ્છા,
પડ્યા બાદ રિક્ષા સ્ટેન્ડવાળો ભાગ્યો બહાર.
રિક્ષાને પણ નુકસાન થયું છે?
થયું છે.
અચ્છા, રિક્ષામાં
આગળનું કાચ બી તૂટી ગયું, ઉપરનું બી વળી ગયું છે ઓટો.
રિક્ષામાં બેઠા હતા એમને કંઈ વાગ્યું?
ના, એ બચી ગયા છે.
અચ્છા, તમે અવાજ સાંભળીને આ બાજુ ધ્યાન આપ્યું હતું તમે?
હા.
અવાજ આવ્યો તો અહીંયા જે ગેલેરી પડી હતી.
હા, અવાજ આવ્યો પછી ધ્યાન પડ્યું અમને.
શું નામ આપણું?
કોમલ.